ફાઇનલી ગિફ્ટ આવી ગયું છે સાંજે. Good morning.
Good morning.
ઉઠીએ ને
શું?
હા, ઉઠીને પરોઠા બનાવવાનું બીજું.
ઉઠીને નાસ્તો ના બનાવ તો શું બનાવે એ મને કયો.
હમ ભૂખ લાગી છે કે નથી લાગી છે?
ભૂખ તો લાગી છે, મારે પરોઠા થઈ જાય પછી ખાવા.
ઊંચા અવાજે બોલીશ વધારે સંભળાશે.
પરોઠા થઈ જાય પછી ખાઈશ.
એવું છે? આમાં શું છે?
એમાં કાંઈ નથી, દૂધ.
કાંઈ નહીં, શું દૂધ છે? મહાન અમૂલ્ય વસ્તુ છે એની અંદર, અમૂલ્ય વસ્તુ.
દૂધ આયા.
એ તો શું જ.
કેટલા? નવ ને પાંચ થઈ.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, થઈ ગયા છીએ હવે રેડી નાહી ધોઈને અને હવે ચાય નાસ્તો પતાવશું. જોઈએ, આજે લગભગ આજે ફ્રીજ આવવાનું છે દસ વાગ્યાનું કહેતા હતા. કાલે ફોન કર્યો હતો, એમ કહેતા હતા કે દસ વાગે નીકળશે. એટલે જોઈએ હવે કેમ થાય છે, કેમ કે કાલે ત્યાંથી ઉંવાથી તો નીકળી, દુકાનેથી તો લઈ ગયા હતા ટ્રાન્સપોર્ટવાળા, પણ કોઈ કારણોસર ટ્રાન્સપોર્ટ થઈ ન શક્યું. એટલે કાલે સાંજે ફોન કર્યો હતો તો એમ કીધું કે કાલ સવારે દસ વાગે નીકળશે. એટલે જોઈએ આજ દસ વાગે નીકળે એટલે પછી ખબર પડે. અત્યારે વાગ્યા છે નવ, દસ વાગે નીકળશે ને કદાચ દોઢથી બે કલાકનો રસ્તો થઈ જાય એટલે સાડા અગિયાર બાર વાગે આપણે અહીંયા આગળ આવી જશે. તો પછી જઈ ને ફ્રીજમાં તો લગભગ એવું છે ને કે નવું લેવો ત્યારે ખોલવાનું નહીં, એટલે કે ચાલુ નહીં કરવાનું ચાર પાંચ કલાક વધીને, એટલે જેટલા વધારે કલાક થાય એટલું વધારે સારું. દસ કલાક રાખો તો આઠ દસ કલાક રાખો વધારે સારું. ઓછામાં ઓછા ચાર પાંચ કલાક તો એમને એમ રાખી જ મૂકવાનું, એમાં ચાલુ નહીં કરવાનું. એ ઓઇલ ને બધું ચડી ગયું એ બધું લેવલમાં આવી જાય એના માટે. એટલે હવે આવે પછી ખબર પડે, પછી એનો પૂરો વીડિયો બનાવીશ. જો આજ આજ વ્લોગમાં આવી જશે, આજ આવી ગયું તો આજ વ્લોગમાં બનાવી નાખશું આપણે વીડિયો, એના પછી અલગ વ્લોગમાં બનાવશું. ચાલો હવે ચાય નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, નાસ્તો પતાવી લઈ પછી બીજા કામકાજ કરીએ. તમે જોઈ શકો છો અહીંયા ચકલી માળો બનાવે છે, ટ્રાય કરી છે, ચાલુ થયું છે માળા બનાવવાનું. જોઈએ હવે એપ્રિલ ફૂલ બનાયા. આપણે એનિવર્સરી માટે ગિફ્ટ લેવાની છે બીજા મંથની. હવે શું લેવું કંઈ ખબર પડતી નથી.
તમને બતાવું, તમને કંઈ સારું લાગતું હોય તો, કેમ કે મને કંઈ ખબર નથી પડતી શું લેવું હવે, કેમ કે ઢીંગલો ને એવું બધું લેવાઈ ગયા છે. તો એ જોઈએ શું સારું મળે છે, દેખાય છે એ પ્રમાણે કંઈક લેશું. એ મગ જોઈને મને કંઈ વાત યાદ આવી, આપણે મેજિક. હવે આપણે ત્યાં ડાયરેક્ટ જઈએ સ્ટુડિયો. સ્ટુડિયોમાં જઈને આપણે બનાવવા ઓર્ડર દઈ દી. ઘરે પહોંચ્યો અને તમે હાલત મારી જોઈ શકો છો.
તડકાને ગરમ થઈ ગયા છે બહુ, અહીંયા તડકો છે બાપા.
તડકો એટલે ખતરનાક છે. રાપર ગયો હતો એમ બપોરે દોઢ વાગ્યા છે, એવી ખતરનાક લૂ લાગતી હતી, એમ થતું હતું કે કેમ ઘરે પહોંચીશ. અત્યારે આવામાં કે બહાર નીકળવા જેવું છે નહીં, એ જોઈ લીધું.
એ ખાસ કરીને અહીંયા જ કચ્છમાં કોરા વાગડમાં.
કચ્છમાં નહીં, વાગડમાં. કચ્છ કચ્છમાં જ ઓછી ગરમી છે, વાગડમાં બહુ ગરમી છે. બાકી શું કહેવું તમારું બધાનું? હવે અમે જમશું.
જમી લઈ, કામ બધું થઈ ગયું છે,
અને જે રસોડાનું કામ કર્યું છે, આવડતું નહોતું છતાંય કર્યું છે. મને મને એમ થતું હતું કે મને એમ થતું હતું કેમ કરશે, પણ કરી લીધું છે. હજી આવ્યો આવ્યો છું, ફ્રેશ થઈ જાઉં જરાક.
થઈ ગયું છે રસોડાનું થઈ ગયું. કાલના રૂમ કામ કરવાનું કીધું, હું કહેતી હતી રસોડું કરું રસોડું, આજ ફાઇનલી રસોડું થઈ ગયું મારે, બીજી વખત જો કે થઈ ગયું. હવે કાલ બાજુનો રૂમ લઈશ, પછી અમારો રૂમ લઈશ, પછી છેલ્લે હોલ, લાસ્ટમાં હોલ.
<laughs>
આ તો જીગર ઘણો બધો નાસ્તો લઈ આવ્યા છે મારી માટે, કેમ કે હું બહારનું બહુ ખાતી હતી ને, પાણીપુરી ને
પાણીપુરી ને બર્ગર ને શું હતું, વડાપાઉં ને દાબેલી ને એટલે એ બધું
દાબેલી ને એવું બહુ ખાતી દરરોજ. તો મેં કીધું કે દરરોજ એવું ખાવું એના કરતાં સૂકો નાસ્તો ખાવો એ વધારે સારું. તો આજ રાપર ગયા હતા તો મેં એમની યાર મસ્ત મસ્ત નાસ્તો મંગાવ્યો છે, મારા ફેવરેટ ફેવરેટ.
પોતાના માટે જ મંગાવ્યું છે. સ્વાર્થી અમુક વખતે સ્વાર્થપૂર્ણ કર્યું છે.
એટલે મેં મારા માટે મંગાવ્યો, પણ
બધી બધી વસ્તુ આની પસંદની જ આવી છે.
પણ મેં મારા માટે મંગાવ્યો, પણ જેને ખાવું હોય એને છૂટ છે ઘરમાં, એમ સંતાડી નહીં રાખું.
સંતાડી નમી ના રખાય, આવડી વસ્તુ નહીં સંતાડી શક,
સંતાડી શકું? સંતાડી લે તો સંતાડી શકું તો દેખાડો પાકું એ જગ્યાએ તમને નહીં મળે,
નહીં સંતાડી શક, ન સંતાડી શકે નથી, શકે નથી. આ દેખાડે પાકું હાલ ભલે હાલ, બધી વસ્તુ એક નહીં
બધી એક જ હારે.
બધા હવે હાલ હવે તો થઈ જાય. હવે લકાડી બતાવો પાકું.
પાકું ભલે તો દેખાડીશ તમને, જોજો.
હા ભલે, હું ગોતી બતાવીશ, જોઈ લેજે તું, જોઈ લે શું.
ન મળે તો
હાલ હું પેલા ફ્રેશ થઈ જાઉં, હવે થાકી ગયો છું.
તો થઈ જાવ. હાલો, મને ભૂખ લાગી છે, જમી લઈ.
ભલે હાલો
ભલે, બાય, નેક્સ્ટ બ્લોગમાં મળીશું.
બાય. કેમ વ્લોગ કન્ટિન્યુ જ રાખવું છે આજે તો
કેમ હવે શું કન્ટિન્યુ? આજનો ડે પૂરો.
કઈ ડે પૂરો થઈ, બપોર થઈ છે.
તમે જોઈ શકો છો કે મારા ન્યૂ હેર કટ કેવા લાગે છે. આખું મારું ફેસ બદલાઈ ગયું છે. હમણાં તો જો શું એ ગરમી થતી હતી એટલે ઓછું વાયરું છે, નકર તો મસ્ત લાગે. આ સાઈડમાં જો મારે લટું નીકળી ગઈ છે. આમ જો આવી રીતના આમ લટ રાખી તો બી સારું લાગે છે.
આને આપણે કાતરથી કાપવાની છે લટ્ટુને.
ના હો, નો નેવર.
ને મમ્મી શું કરો? મમ્મી મમ્મી મરચાં કરે છે.
મમ્મી મરચા કરે છે. આ થઈ ગયું છે મોડું ચટણી.
આજે ઘણું મોડું થઈ ગયું છે.
ચલો ચલો, મેં તો જા રહી હું, બાય બાય.
હલો, હું કરું આરામ હવે. પેલા મોઢું ધોવા જવાનું છે નહીં, શું આરામ કરે? એટલે ફ્રેશ થઈ જાય, મોઢું બોઢું ધોઈને પછી ચાલ જમી લઈ, પછી કરી આરામ. હવે હું ઘરે આવ્યો તો મને કહે કે મારી ગિફ્ટ ક્યાં? હવે એને આપણે કેમ કહું કે ગિફ્ટ લઈ લીધી છે, પણ હવે કહેવાની થતી નથી, કેમ કે એ કાલે જ્યારે સવારે ખોલશું ત્યારે જ. બાકી આજે એટલે લઈ લીધી છે ને ત્યાં આગળ જ રાપરમાં જ પડી છે અને ફ્રેન્ડને કીધું છે કે સાંજની બસમાં મોકલાવી દેશે, એટલે આપણે અહીંથી રિસીવ કરી લઈશું. અને ફ્રીજમાં જરાક લોચા થયા છે આ વખતે. શું કહું, ફ્રીજ વિશે રહેવા દો. અને ગિફ્ટ સાંજે આવી જશે એટલે પછી કાલે આપવાની છે, અને કાલે એનું ખોલશું એનો વિડીયો એક બનાવી નાખશું. ગિફ્ટ તમને તો ખબર છે ગિફ્ટમાં શું આવે છે. હવે એમાં હું વિચાર કરું છું કે જે આ વિડીયો આજે જે પોસ્ટ થશે એટલે એ જગ્યાએ આપણે બીપનો સાઉન્ડ મૂકી દઈશું, જે આપણે જે જગ્યાએ આપણે ગિફ્ટનું નામ લીધું છે એમાં કારણે બીપનો સાઉન્ડ આવી જશે, એટલે પછી વાંધો નહીં આવે. આ જો ભરે છે રહી નાસ્તો નહીં દેખાય. હા હવે દેખાય. નો પપ્પાના ગાંઠિયા લે.
ઈ બી છે મારા
હા, પપ્પા માટે સ્પેશિયલ ગાંઠિયા છે, અલગ જ ગાંઠિયા છે. કયા કયા કહેવાય તો મને ખબર નથી. આ શું છે?
વેફર.
હીપી વેફર, સેવડો, ભાખરવડી, ખાખરા, ચણા દાળ. એટલે મમ્મી અત્યારે મરચાં સુધારે છે. આજે હું લઈ આવતા થઈ ગયું છે મોડું. હું મર એટલે ફ્રેશ થઈ જાઉં ને પછી મરચાં કરાવું. હેલો ફ્રેન્ડ્સ, આપણે જે વસ્તુ બનાવવા દીધી હતી એ આવી ગઈ છે ને તમે મારા હાથમાં જોઈ શકો છો પેકેટ. હવે હું તમને ખોલીને બતાવીશ, એટલે એમને ખોલું, થોડું ઘણું ખોલીશ. અને ફ્રેન્ડને મેં વાત કરી હતી એ પ્રમાણે એને મસ્ત કમ્પ્લીટ કરીને દીધું છે.
આપણે રાપરથી વિશાલભાઈને મેં કીધું હતું, વિશાલભાઈને કીધું તમે લઈ લેજો ત્યાંથી અને પછી બસમાં નાખી દેજો. તો વિશાલભાઈએ બસમાં નાખી અને સાંજે સાત વાગે મારા કને વસ્તુ આવી ગઈ છે. અત્યારના સાડા દસ વાગે છે, તો હજી પીવું વાસણને કરે છે, એટલે હું અત્યારે તમને એકવાર બતાવી દઉં ગિફ્ટમાં શું છે. એટલે ખોલી નહીં બતાવું, પણ વસ્તુ શું એ રીતે બતાવી દઈશ કે આ આપણી ગિફ્ટ આવી ગઈ છે. અને બાકી તો કાલે સવારે જ ખુલશે, એની સામે એ ખોલશે નાથે, એટલે એને ખબર પડશે ને તમને પણ. બાકી વસ્તુ તમને ખબર જ હશે, જો કે એને ના હોય તો કદાચ બીપનું સાઉન્ડ નાખી દીધું હશે, એટલે પછી રહી ગયું હશે. તો કાલે તમે જોઈ લેજો વસ્તુ કેવી છે અને કોમેન્ટમાં જણાવજો. અને નેક્સ્ટ આવતા મહિનાની પંદર તારીખે શું દેવું એ જરાક કોમેન્ટમાં સજેસ્ટ કરજો, કેમ કે આ વખતે મને જ અઘરું પડી ગયું હતું, મળતું નહોતું. આ વખતે વાંચતા મારી યાદ આવી ગયું. હવે આ વખતે મને તમે મસ્ત સજેસ્ટ કરીને કહેજો, બરાબર? અને કોમેન્ટમાં જણાવજો કે નેક્સ્ટ મંથ મારે શું દેવું. ને તમને આ વખતે અત્યારે ગિફ્ટ બતાવી દઉં. તમે જોઈ શકો છો વસ્તુ ગિફ્ટ થઈને આવી ગઈ છે. પેકિંગ બહુ મસ્ત કર્યું છે, પેકિંગ આ વખતે કંઈક સારું છે. Thank you વિશાલભાઈ, તમે એવું મસ્ત પેકિંગ કરાવી દીધું. ને ફાઇનલી ગિફ્ટ આવી ગયું છે સાંજે. ને હવે આમાં લખવાનું બાકી છે, શું લખું મને કંઈ ખબર નથી પડતી, પણ કાલ કંઈક સવારે લખી નાખીશ અને આપી દઈશ. મને તો આવડતું નથી આમાં શું લખાય. એ લખી નાખશું for my wife, best wishes for my life wife, life partner, એવું કંઈક લખી નાખશું, બરાબર? પેકિંગ જોરદાર છે, સારું છે. એક આમાં આપણે વિશાલભાઈ આપણા માટે એવડી મહેનત કરી, એના માટે વિશાલભાઈનો આપણે આભાર માનશું. Thank you. તમે જોઈ લીધી વસ્તુ ઉપરથી, ને હવે આને કાલે ખોલશું ને કરશું અનબોક્સિંગ. ને મળી હવે સવારે. અત્યારના વાગી ગયા સાડા દસ, હમણાં આવશે. એટલે હવે કાલે સવારના વિડીયોમાં મળી, ત્યાં સુધી ગુડ નાઇટ, મળી કાલે.